જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? આપણે પણ મજામાં જ છે ને. જો ઘરનું કામકાજ કરી નવરા થઈ ગયા છે અને આપણે બેસી ગયા છે પડા વાળવા. આજે આપણે સુકેલા પડા વાળવાના છે. હાલો, આપણે ફટાફટ પહેલાં પડા વાળી નાખી, ત્યારબાદ આપણે રસોઈને એવું બનાવવાનું છે, બનાવશું, કામ કરશું બપોરનું. હાલો ગાઈસ, કેમ છો બધા? મજામાં જશો? આજે જો આપણા ઘરે પિન્સુ આવી છે રમવા. કા પિન્સુ? પિન્સુ છે ચોટલી વાળી સરસ મજાની. હાલો કે પિન્સુ, હાલો કે જો કાતા તો કર. જય શ્રી કૃષ્ણ કે કે તો ખરા. જય શ્રી કૃષ્ણ કે. દાંત આવ્યા પિન્સુ ને. અહીંયા શ્રુતિ બેઠી છે ને આપણે ખાવાની છે પાણીપુરી. કા પિન્સુ, પાણીપુરી ખાવી છે ને? જો પાણીપુરી ખાવાની છે આપણે. આ સુરતી, આ પાણી ના, આ પૂરી અને અહીંયા પિન્સુ. પિન્સુ આપણા જમનભાઈ પગમાં પાટો બાંધીને ના પિન્સુ. કા પિન્સુ?